હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજની રેસીપી છે શિયાળાની એકદમ ખાસ, એકદમ સ્પેશિયલ adadiya, જે મોસ્ટલી શિયાળાની સિઝનમાં દરેકના ઘરમાં બનતા જ હોય છે અને ખાવા પણ જોઈએ, કારણ કે ખૂબ જ હેલ્ધી હોય છે. તો બસ આજે એ જ રેસીપી હું તમારી સાથે શેર કરીશ, પરંતુ ખૂબ જ ઇઝી રીત છે. નહીં ચાસણીનો યુઝ કર્યો છે કે નહીં માવાનો યુઝ કર્યો છે અને ફટાફટ બની જાય છે, પરફેક્ટ બને છે, ટેસ્ટી બને છે, હેલ્ધી બને છે. જો કોઈ પહેલી વખત adadiya બનાવતું હોય તો તેના માટે આ ખૂબ જ હેલ્પફુલ રેસીપી બની રહેશે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરશું, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો adadiya બનાવવા આપણે સ્ટાર્ટ કરશું. adadiya બનાવવા માટે અડદિયાનો લોટ જોશે, જે બજારમાં આસાનીથી અવેલેબલ હોય છે. તે મેં 500 ગ્રામ લીધો છે અને હોમમેડ ઘી લીધું છે. આ ઘીની રેસીપી પણ મેં વિડીયોમાં શેર કરી છે, મારા શોર્ટ વિડીયોમાં આપેલી છે, તે તમે જોઈ શકો છો. અને દળેલી સાકર લીધી છે, મેં ખાંડનો યુઝ નથી કર્યો. દળેલી સાકર લીધી છે 400 ગ્રામ. 400 ગ્રામ દળેલી સાકરનો યુઝ કર્યો છે. 500 ગ્રામ લોટ હોય તો તેમાં 400 ગ્રામ સાકર ઇનફ થઈ જાય છે. અને એલચી પાવડર, કાજુ બદામ, અડદિયાનો મસાલો અને ગુંદ નાની વાટકી અડધી, બસ એટલું જ લેવાનું છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો તેના માટે મેં એક મોટું બકડિયું લઈ લીધું છે, કોઈ પણ જાડા તરિયાવાળું વાસણ તમે લઈ શકો છો. પછી તેની અંદર આપણે પહેલાં ઘી એડ કરવાનું છે. મેં તમને કીધું એ પ્રમાણે હોમમેડ ઘી છે, તો તમે હોમમેડ ઘી જો બનાવતા હોવ ઘરે તો તમને adadiya ખૂબ જ સસ્તા પડશે. તો તે પણ થોડું ધ્યાન રાખજો અને શીખી લેજો. તો ઘીમાં આપણે હવે લોટ એડ કરી દેવાનો છે. ઘીનું પ્રમાણ આપણે 450 ગ્રામ રાખ્યું છે. 500 ગ્રામ લોટ હોય તો 450 ગ્રામ ઘી ઇનફ થઈ પડે છે. બસ હવે આપણે લોટને ઘીમાં સરસ રીતના શેકવાનો છે. ચારે બાજુથી પરફેક્ટલી લોટ ઘીમાં ધીમા તાપ ઉપર શેકવાનો છે. લોટ સરસ રીતના ઘીમાં શેકાશે એટલે તેનો કલર પણ ચેન્જ થશે અને તેમાંથી એકદમ મસ્ત સુગંધ પણ આવશે. અને જો તમે ઓછો શેકાશે લોટ તો તમને કચાશ લાગશે, ખાવામાં કાચા લાગશે. એટલે લોટ પરફેક્ટલી શેકવાનો છે, એકદમ લાલાશ પડતો થઈ જાય કલર ત્યાં સુધી લોટને શેકવાનો છે અને ધીમી આંચ ઉપર શેકવાનો છે, ફાસ્ટ ગેસ ઉપર નથી શેકવાનો. તમે જોઈ શકો છો આવી રીતના બબલ્સ થઈ જશે એટલે થોડીક વખત પછી આપણે તેમાં કાજુ બદામ છે તે એડ કરશું. કાજુ બદામ પણ ઘીમાં લોટ સાથે સરસ રીતના શેકાઈ જશે, તેને અલગથી ઘીમાં શેકીને લેવાની કોઈ જરૂર હોતી નથી. આવી જ રીતના તમે એડ કરી દેશો એટલે તેની સાથે જ સરસ રીતના ઘીમાં કાજુ બદામ પણ શેકાઈ જશે. તમે તમારા બીજા કોઈ ડ્રાય ફ્રૂટ્સ તમને ભાવતા હોય તો તે પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો જો આવો કલર થઈ જવો જોઈએ. હવે આપણે તેમાં એલચી પાવડર લેશું. અડદિયાનો મસાલો મેં અડધી ચમચી જ લીધો છે, તમે વધારે ભાવતો હોય તો તમે આખી ચમચી લઈ શકો છો. અને ગુંદ એડ કરી દેવાનો છે. ગુંદ પણ આપણે અલગથી તળીને લેવાની કોઈ જરૂર હોતી નથી. આવી જ રીતના તમે જ્યારે લોટ તમારો શેકાઈ જાય સરસ અને ઉપરથી ગુંદ નાખી દેશો એટલે ફટાફટ ગુંદ એમાં તળાઈ જશે, મસ્ત ચડી જશે અને મિક્સ પણ થઈ જશે. કોઈ અલગથી ગુંદ તળીને લેવાની, કોઈ અલગથી કાજુ બદામ તળીને લેવાની એવી કોઈ જરૂર હોતી નથી. આવી રીતના બનાવો, ઇઝી પડશે, ફટાફટ બનશે, ટેસ્ટી બનશે. ચાસણી વિનાના ખૂબ જ સરસ આપણા adadiya બની રહ્યા છે. તમે જોઈ શકો છો. બસ જો આવી જ રીતના ગુંદ મિક્સ થઈ જાય એટલે તેની અંદર આપણે જે દળેલી સાકર હતી તે આપણે એડ કરી દઈશું. તો મેં તમને કહ્યું એ પ્રમાણે 400 ગ્રામ આપણે સાકર લીધી છે દળેલી. પરફેક્ટ માપ છે, સરસ ટેસ્ટી બનશે 400 ગ્રામ સાકર નાખશો એટલે. હવે આને તમે સરસ રીતના મિક્સ કરી દેવાનું છે. તમને જો એવું લાગે કે મારા adadiya સહેજ કોરાડા છે, આમાં ઘી ઓછું પડ્યું છે, તો અહીંયા અત્યારે તમે ઉપરથી ઘી અત્યારે એડ કરી શકો છો, પરંતુ મારે જરૂર નથી પડી, પરફેક્ટ ઘી નાખ્યું છે. બસ આવી રીતના સાકર બધી જો કોઈ દાણાવાળી હોય તો તેને ભાંગી લેવાની છે, સરસ મિક્સ કરી દેવાની છે. ગરમ હશે એટલે આપણે સરસ રીતના ઇવનલી મિક્સ થઈ જશે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. adadiya કારણ કે બનીને તૈયાર થઈ ગયા છે, ખૂબ જ સરસ મિક્સ થઈ ગયા છે. ગુંદ, સાકર, લોટ, આપણા ડ્રાય ફ્રૂટ્સ બધું જ સરસ ચડી ગયું છે. અડદિયાનો કલર પણ એકદમ પરફેક્ટ આવી ગયો છે અને adadiya સરસ બનીને તૈયાર છે. સુગંધ પણ એટલી જ સરસ આવી રહી છે. હવે આપણે તેને એક થાળીમાં ઘી લગાડી અને તેમાં પાથરી દેશું આવી રીતના. એની મેળાએ જ સરસ રીતના સેટ થઈ જાય છે, આપણે પાથરવાની પણ જરૂર પડતી નથી.
બસ હવે આને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું, એટલે સરસ રીતના આપણા સેટ થઈ જશે. એ પછી આપણે તેના પીસ કરવાના રહેશે. તો આમાં અડદિયાને વાળવાની કે એવી કોઈ ઝંઝટ કરવાની જરૂર નથી રહેતી કે તેને adadiya વાળી આના પીસ બનાવીને તમે ડબ્બો ભરી શકો છો. તો રૂમ ટેમ્પરેચર ઉપર થોડા ગરમ હોય ને ત્યારે બસ આવી રીતના કટ કરી લેવાના, એટલે તમે ઉપરથી જે બદામના પીસ હું રાખીશ ને તેની અંદર સરસ ચોંટી જશે. જો સાવ ઠરી જશે ને તો બદામના પીસ ઉપરથી સેટ નહીં થઈ શકે. એટલે સેજ એક ગરમ હોય ને ત્યારે જ આપણે તેના પીસ પણ કરી લેવાના છે અને આવી રીતના બદામના બી પણ બધા સરસ એમાં પ્રેસ કરીને ગોઠવી દેવાના છે. તેનાથી લુકવાઇઝ પણ adadiya સરસ લાગશે અને ખાવામાં પણ મજા આવશે. તો તમે જોઈ શકો છો, બસ જો આવી જ રીતના બધા જ બદામના બી મેં પાથરી દીધા, સરસ કટ કરી લીધા છે. બસ હવે સાવ ઠરી જાય એટલે તેને આવી રીતના પીસ કરીને મેં કાઢી લીધા છે અને સર્વ કરી લીધા છે. તો આપણા adadiya બનીને તૈયાર છે, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી. ઉપરથી થોડું થોડું ઘી પણ તમને દેખાઈ રહ્યું છે, એટલે ખૂબ જ હેલ્ધી બન્યા છે. પરફેક્ટ માપ સાથેના પરફેક્ટ adadiya બન્યા છે. હવે આમાં તમે નાના પીસ કરવા હોય તો પણ કરી શકો છો, આના થોડા પાતળા પીસ કરવા હોય તો બે થાળીમાં પાથરીને કરી શકો છો. તો ઘણા બધા adadiya 500 ગ્રામ લોટના પણ બની શકે છે. તો બસ આપણા adadiya બનીને તૈયાર છે, ફટાફટ બની ગયા છે અને ખૂબ જ ટેસ્ટી બન્યા છે. છે ને એકદમ easy recipe? તો તમે પણ તમારી ઘરે ટ્રાય કરો અને બનાવો. બસ થોડા લોટના બનાવો, ખાલી ટ્રાય પૂરતા બનાવો. આ એક વખત આ મેથડથી બનાવીને ટ્રાય કરો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી.